રાણાભાઈ, મારા મિત્ર છે એક પ્રવીણ વાછાણી, એનું તખલ્લુસ છે દિલેર. ગજબ રચના લખી છે એણે કે છે મનખો સમંદર પીવાશે નહીં આખો, તમે ઘૂંટડે ઘૂંટડે એને ચાખો.
હા હા, વાહ ભાઈ વાહ.
છે મનખો સમંદર પીવાશે ન આખો, એને ઘૂંટડે ઘૂંટડે તમે ચાખો.
હા હા,
તર્યા છે ઘણા તો ઘણાએ મર્યા છે, ડૂબ્યા બાદ ના કોઈ પાછા ફર્યા છે. કદી નાવ મોજા ઉપર જઈ ના હાંકો, તમે ઘૂંટડે ઘૂંટડે એને ચાખો.
વાહ ભાઈ વાહ, વાહ, સરસ.
બની મરજીવા ડૂબકી ના લગાવો, બની મરજીવા ડૂબકી ના લગાવો, મહેનત કરીને જ મોતી કમાવો.
વાહ ભાઈ વાહ,
બિછાવ્યા પહેલા, બિછાવ્યા પહેલા પછેડીને માપો,
વાહ ભાઈ વાહ.
બિછાવ્યા પહેલા પછેડીને માપો. આપણે નથી કહેતા પછેડી હોય એટલી હોડ તણાય, એમ કે બિછાવ્યા પહેલા પછેડીને માપો, તમે ઘૂંટડે ઘૂંટડે એને ચાખો.
હોડ તણાય. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
ત્રીજી પંક્તિ જબરજસ્ત છે કે ઉછળતી લહેરો સમી છે આ જિંદગાની, ઉછળતી લહેરો સમી છે આ જિંદગાની, કિનારા સુધીની જ એ આ કહાની.
હા હા,
કારણ કે કહાની ક્યાં કિનારા સુધી, તમારી મારી બધાની ક્યાં કિનારા સુધી અટકી જવાનું, કિનારે આવીને અટકી જવાનું. એમ કે ઉછળતી લહેરો સમી છે જિંદગાની, કિનારા સુધીની છે એની કહાની, પડી જશે પડદો વધારે ન નાચો. સાહેબ, ક્યારે ફટાકડો ફૂટી છે ખબર નથી. એમ કે પડી જશે પડદો એને વધારે ન નાચો, તમે ઘૂંટડે ઘૂંટડે એને ચાખો. આ છે મનખો સમંદર પીવાશે નહીં આખો, એને તમે ઘૂંટડે ઘૂંટડે ચાખો.